દીવમાં બીચ ગેમ્સ ફેસ્ટિવલ માટે પ્રશાસનની જોરદાર તૈયારી. ગુજરાતી ગાયિકા ગીતા રબારી પરફોર્મ કરનાર હોય, જેથી દીવની જનતાને પણ આતુરતા. દીવ કલેક્ટર રાહુલ દેવપુરા સાહેબના માર્ગદર્શન અને નેતૃત્વમાં બીચ ગેમ્સ ફેસ્ટિવલ 2025ની જોરદાર તૈયારી થઈ રહેલ છે. ખાસ કરીને ગુજરાતી ગાયિકા ગીતા રબારી તારીખ 19 મેના રોજ સાંજના પરફોર્મ કરશે. ગીતા રબારીના પરફોર્મની દીવ જિલ્લાની જનતા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. બીચ ગેમ્સ ફેસ્ટિવલની તૈયારી કેવી થઈ રહેલ છે તેનું પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબના એડવાઇઝર અમિત સાહેબે નિરીક્ષણ કર્યું અને જરૂરી સલાહ સૂચનો આપ્યા. દીવની જનતા આ બીચ ગેમ્સ ફેસ્ટિવલનો લાભ ઉઠાવે તે માટે બીચ ઉપર દરેક સુવિધા દીવ કલેક્ટર સાહેબ ઉપલબ્ધ કરાવી રહ્યા છે. દરેક પોઈન્ટ ઉપર બસની વ્યવસ્થા પણ કરેલ છે. 2024ની જેમ 2025માં બીચ ગેમ્સને જોરદાર સફળતા મળે તે માટે દીવ કલેક્ટર સાહેબ, અધિકારીઓ, કર્મચારીઓ સતત જહેમત ઉઠાવી રહ્યા છે.